અત્યારના સમયમાં આપણે જે તેલ ખાઈએ છીએ અને આપણા જે વડવાઓ તેલ ખાતા હતા એમાંથી જમીન આસમાનનો અત્યારે ફરક છે. બજારમાં મળતા તેલ અત્યારે લગભગ સિંગ તેલનો ભાવ બસો રૂપિયા લીટરનો બજારમાં છે. બીજા અચરા કચરા તેલના તો ભાવની કંઈ વાત થાય એમ નથી, પંદરસો બે હજારમાં ડબ્બો મળે, એટલે દોઢસો રૂપિયા લીટર એ ભાવ થયો. હવે અસલી ગણતરી હું તમને નજરની સામે અહીં તેલ પીસીશ, તમારા દાણા હશે તો આપણે જોશું. હકીકતમાં દાણા અઢી કિલો જોઈએ ત્યારે એક કિલો તેલ નીકળે, અઢી કિલો દાણા ત્યારે એક કિલો તેલ નીકળે. અત્યારે દાણાના ભાવ એકસો નવ રૂપિયા છે. સો રૂપિયા પકડો તો અઢીસો રૂપિયા દાણા લાગે. સાંભળો ને બધે, એક કિલો તેલ કાઢવા માટે અઢીસો રૂપિયાના દાણા લાગે, સિંગ દાણા, ત્યારે તેલ એક કિલો નીકળે. તો તેલનો ભાવ કેટલો થઈ ગયો? ફટદીને અઢીસો રૂપિયા તો લાગી ગયા ને. હજી આ મશીનરી મહેનત ને માણસો રાખશો એ પગાર નોખા. હવે આ ત્રણસો રૂપિયામાં પડતું તેલ કંપની આપણને કેટલામાં આપે? બસો રૂપિયામાં. તો એને પોસાતું હશે ખરું? અચ્છા, બીજી વાત, હું અહીંથી આપું છું તો તમારા નજરની સામે આપું છું, યા તો ક્યાંય પણ તમે ઘણામાં આવી રીતે ઘટાવતા હો તો નજરની સામે નીકળે તો આપણને ખબર પડે કે હા ભાઈ આપણા દાણા આટલા ગયા. કંપનીની વાત કંઈક અલગ છે. કંપનીવાળા શું કરે, આવી મોટી ફેક્ટરીઓ નાખી દે અને પછી એની અંદર દાણા કે નાખે કે ન નાખે એ તો ખબર નથી, પણ એને કેલ્ક્યુલેશન આપણે જોઈએ. હકીકતમાં કંપની જે કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, બસો રૂપિયાનું તેલ વેચે, એમાંથી મિનિમમ મિનિમમ નહીં તો દુકાનદારને કમાણી આપતો હોય કે ના આપતો હોય? બસો રૂપિયાના તેલ પાસે એટલે એના માટે પછી એકસો ને એંસી રૂપિયા. દુકાનવાળા દુકાનવાળાને કંપનીવાળા ડાયરેક્ટ માલ ના આપે, એ એજન્સીવાળાને આપે, ડિસ્ટ્રીબ્યુટરને આપે, એટલે વીસ રૂપિયા એ રહી કમાય, તો વીસ રૂપિયા બીજા એના લોસ થઈ ગયા, મતલબ એના બધા એકસો સાઠ રૂપિયા. કંપનીમાં કરોડો રૂપિયા ખર્ચો કરીને ઇન્વેસ્ટમેન્ટ કરીને બનાવતા હોય અને સો માણસો બસો માણસો કામ કરતા હોય, સાંભળો ને, બધાનો પગાર તો કંપનીને લાગતો હશે કે નહીં? જે મને લાગશે તો કંપનીને લાગતો હશે ને. વીસ રૂપિયા પકડી લીટર પાછળ તો વીસ બીજા ગયા સાઠ રૂપિયા ગયા બસોમાંથી, માત્ર એકસો ચાલીસ વધ્યા. એકસો ચાલીસમાં હજી કંપની હોય અમદાવાદમાં, દિલ્હીમાં અને આપણા ગામમાં તેલ આવે, મફત ના આવે, ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ લાગે દસ રૂપિયા કિલોમીટર, તો કાંઈ નહીં તો લીટર પર દસ રૂપિયા એનાય લાગી જાય. એટલે દસ બીજા ગયા સાઠ ને એક સિત્તેર, દસ રૂપિયા પછી કેવડી કંપની નાખી છે ને માણસોના પગાર તો લાગતા હશે ને, કંપનીનો ખર્ચો તો લાગતો હશે ને, કેટલા કરોડ રૂપિયા કંપની નાખી. દસ વીસ રૂપિયા બીજા પકડો તો સિત્તેર ને બીજા બે વીસ થઈ ગયા, એંસી રૂપિયા. પેકિંગ કરે, એમાં ડ્રમલો લઈ આવે, એનું લેબલિંગ કરે, પાંચ દસ રૂપિયા એને લાગે. આ બધું વ્યાજબી જ છે ને કે ખોટું હોય કયો ન લાગે એને, ગમે એને લાગે, હું કરું તો મને લાગે, એ કરે તો એને લાગે. બીજા પાંચ દસ રૂપિયા ગયા, નેવું રૂપિયા. હજી એ લોકો કરોડો રૂપિયાની ટીવીમાં એડવર્ટાઈઝ આપે, મામા તમને ખબર હશે, સફોલા ગોલ્ડ, અફોલા ગોલ્ડ, આ ગોલ્ડ, આવું તેલ ખાઓ, અમારું તેલ. એ ટીવીમાં એક એક ટીવીના એક એક સેકન્ડના કરોડો રૂપિયા ચાર્જ છે. એ લીટર પાછળ સીધા વીસ રૂપિયા ઘૂસી જાય. કેટલા રૂપિયા થઈ ગયા?
કે કંપની પાસે કંપની પાસે સિત્તેર રૂપિયા બચાય ખાલી, સિત્તેરમાં હજી કમાય. સિત્તેર રૂપિયામાં તેલ આપણને બધાને આપે ને તોય કમાય. વીસ રૂપિયા તો કમાતો હશે ને, દસ ટકા તો મામા, એના નીચે ધંધો દુનિયામાં કોઈ ન કરે. હે, સો રૂપિયામાં દસ રૂપિયા તો કમાય ને, હજી તો ટેક્સ દે એ બાકી અઢાર ટકા.
કમાય વગર તો કોઈ નથી.
વિચાર કરો, પચાસ રૂપિયામાંથી વીસ રૂપિયા કમાણો એના પચાસ રૂપિયા બચ્યા, સિત્તેરમાંથી વીસ કમાણો પચાસ બચ્યા, પચાસમાં હજી ટેક્સ ચૂકવે છે એ લોકો, એટલે કેટલા બચ્યા વધીને અઢાર ટકા ટેક્સમાં તમને ખબર છે અઢાર ટકા ટેક્સ છે ઘીમાં, તેલમાં, બધી વસ્તુમાં, એટલે છત્રીસ રૂપિયા ગયા, એની પાસે ચૌદ રૂપિયા બચ્યા. આ ચૌદ રૂપિયામાં આપણને આ તેલ આપે છે. હિસાબ કરી લો બધાએ, દાણા હજી નથી નાખ્યા આપણે આની અંદર, સિંગ દાણાનો હિસાબ કર્યો આપણે, રાઈટ? ખર્ચો જ પકડ્યો છે. તો આ ચૌદ રૂપિયામાં વગર સિંગદાણાનું તેલ આપણને દુનિયાને શું ખવડાવે કંપની? એ કંપની વાળાને કાંઈ ન કહેવાય, આપણી વાત છે. આપણને શું આપે, શું ખાઈ છે એ આપણો વાંક છે. દુનિયા ઝેર ખવડાવવા માટે જન્મી છે અને આપણે ખાઈ ગાંડા જે મને ખાતા જ ત્યાં ને. આ વસ્તુને મને ખબર પડી એટલે સાત વર્ષથી અમારા ઘરે અમે આવી રીતે ઘાણીના તેલ પીસાવીને ખાઈએ છીએ. ઘરમાં ન હોતી બીમારી એ ભાગી ગઈ, કોઈ બીમારીનો પ્રોબ્લેમ નથી. અને સ્વાસ્થ્ય માટે તેલ અસલી જે છે ને આપણું સિંગ તેલ, કોલેસ્ટ્રોલ શેનાથી થઈ ગયું? ચરબી, ખરાબ કચરા કેમિકલવાળા તેલ ખાવાથી જ કોલેસ્ટ્રોલ થાય, નળીઓનું બ્લોકેજ થાય, હાર્ટ એટેક થાય. તમે હો વિડીયો યુટ્યુબમાં નાખી જુઓ કે તેલ ખાવાના દુષ્પરિણામ શું, એટલે યુટ્યુબ પર તમને હજાર વિડીયો આવશે, એ બધા સાચા જ હશે. ડૉક્ટરને પૂછો કે કોલ્ડ સ્ટોરેજ શું છે, કોલેસ્ટ્રોલ શું છે, તો તમને બતાવશે. હવે આવું ભયંકર ઝેર આપણે આખી દુનિયા ખાય છે રી અને દુઃખી બી છે. મને આવી ખબર પડી એટલે મારા ઘરનાને પહેલાં મેં બંધ કરાયું, અને હવે મને એમ લાગ્યું ગામને બી આપી શકાય, સમાજને પણ આપી શકાય, અને જેને જોવે એને આપી શકાય, લઈ શકે, તો એક સમાજનું કલ્યાણકારી કામ છે. કોસ્ટિંગથી કામ કરી મારી ગૌશાળામાં જો અમને ખોર મળશે તો અમે જિંદાબાદ. મારી ગૌશાળાનો હર મહિને ખોરનો એક લાખનો ખર્ચ છે, એક લાખ રૂપિયાનો ખાલી ખોરનો ખર્ચ છે. હવે આમાં તલના, ટોપરાના, સિંગદાણાના ખોર નીકળશે એટલે મારો લાખ રૂપિયા સીધા સીધા બચી ગયા. તેલ હું કોસ્ટ કોસ્ટ વેચીશ ને તોય મને પોસાશે. પણ અસલી કોલ શરીરમાં કોલેસ્ટ્રોલ નો ને બેડ કોલેસ્ટ્રોલ જે એને નાબૂદ કરીને ગુડ કોલેસ્ટ્રોલનું નિર્માણ કરે, આ અસલી તેલ. અને અસલી તેલના લાખો ફાયદા છે, આપણા વડવાઓને ખબર જ છે હો વર્ષ કેમ જીવતા હતા. એટલે આ આની કહાની છે, આપણને ખબર નથી કે હકીકત બજારમાં તેલ શું આવે. બીજું, બજારમાં કેમિકલાઇઝ જે ફેક્ટરીઓ છે ને એ માત્ર પામોલીનના તેલની અંદર એક જ એવું પામોલીન કેમિકલ આવે છે કે એક ટેન્કરમાં તમે એક સીસી નાખી દો એટલે આખું સિંગ તેલમાં એ કન્વર્ટ થઈ જાય. હાલાકી પામોલીન પણ એમને પોસાય એમ નથી, આપણે ગણતરી કરી લીધી, ચૌદ રૂપિયામાં તો પામોલીન પણ પોસાય એમ નથી, તો શું આપે એની હવે વિચાર કરો. અચ્છા, આના સિવાય બીજી કાચી ઘાણી અમુક અમુક આવે છે, જે મોટા હાઈ મશીન આવે છે, એ તેલ ગરમ કરીને હાઈ ટેમ્પરેચરમાં મારી મચોડીને કાઢે. અસલી પદ્ધતિ આપણી જૂની જ હતી, જે ઢાંઢાથી કુટિયાથી કાઢતા હતા, લાકડાથી ઘર્ષણ થાય એટલે ઘર્ષણ બિલકુલ થાય નહીં, ગરમ થાય નહીં. તેલની ઘીની આ બધી માત્ર એવી છે, ઘી તો શીખે તાવું જ પડે, પણ તેલનું એવું સિસ્ટમ છે કે એક જ વખત ગરમ થાય ને તો જ કામનું. બીજી વખત સેકન્ડ ટાઈમ ગરમ થાય તો એ બધા માઇક્રોન્યુટ્રિયન્ટ લોસ થઈ ગયો, મતલબ આપ પાણી પીઓ છો એવું થઈ ગયું. તો હવે કંપનીમાં હાઈ ટેમ્પરેચરમાં એ લાવીને ગરમ કરે, એને સુગંધ કાઢવા માટે પાછા કેમિકલ નાખે, શીકનાહટ કાઢવા માટે પાછા કેમિકલ નાખે, હે સિંગતેલની સુગંધ નાખવા માટે બીજા કેમિકલ નાખે, ગરમ ગરમ કરવા માટે તો હાઈ વાત જ જવા દો. તો ગરમ થઈ ગયું એટલે ત્યાં જઈ તો તેલ તો આપણું નષ્ટ થઈ ગયું છે. એના જે ગુણ મળવા જોઈતા હતા આપણને, જમીનમાંથી ક્ષાર તત્વો જે આપણને મળવા જોતા હતા એ તો હવે આપણા માટે તો કચરો ગટરનો બચ્યો છે. તો આ ખાવાથી કેટલા દુષ્પરિણામ છે એની કઈ કહાની તમે સમજી જ ગયા છો. તો સમાજને સારી વસ્તુ મળે એના માટે આ એક પ્રયત્ન છે. અને અમારી ગાયને ખોળ હારા માળો મળે. બજારનો બીટી કેમિકલનો કપાસિયાનો ખોળ એ પશુઓ માટે નુકસાનદાયી છે અને કપાસિયાનું તેલ ખાવા આપણા માટે નુકસાનદાયી છે. કપાસિયામાંથી તેલ ખાવાનું ક્યાંય છે જ નહીં. જે વસ્તુ તમે ડાયરેક્ટ ખાઈ શકો, દાણા સિંગદાણા ખાઈ શકો ને, હે તો જે ડાયરેક્ટ ખાઈ શકો ને એ જ તમે તેલ ખાઈ શકો. આ માનવ શરીર માટે ઉચિત છે. કપાસિયા ખાઈ શકાય ખરા? નહીં. તો પછી તેલ એનું કેવી રીતે ખાઈ શકાય? અને હજારો કિલો પીસવામાં આવે કપાસિયા ત્યારે થોડો કડદરો નીકળે છે એની અંદરથી, અને એનું તેલ તો નીકળતું જ નથી. કંપનીવાળા કઈ રીતે તેલ આપણને બનાવી દે છે ને એ આપણને અંદર એન્ટ્રી નહીં આપણને બનાવવાનું થિયરી નહીં ખબર પડે. આપણી આ જૂની હતી, ઘણા પહેલાં પીસતા હતા વડવાઓ આપણા જ્યારે તેલ ખાતા હતા, તમે જોયું તો કે કે કપાસિયાના તેલ કઢાવીને કોઈ ખાતા?
આગળ.
ના ના, કોઈ સનફ્લાવરના તેલ ખાઈને કોઈ ખાતા જોયા હતા? એ માત્ર ને માત્ર આપણા સિંગદાણા જે આપણા વિસ્તારમાં આપણી આબોહવા પ્રમાણે એ જ આપણા શરીર માટે ડીએચએ છે મામા. તો જે આપણા વિસ્તારમાં શું થાય, સિંગદાણા જ થાય. તો આપણે સિંગદાણા, ઓલા તામિલનાડુ વાળા કરીને બહુ નારિયેલ થાય તો એ લોકો નારિયેલના તેલ ખાય છે, ટોપરાના તેલ ખાય છે. અને શિયાળાની અંદર તમે તલના તેલ ખાઈ શકો. તલનું તેલ બહુ હીટ પ્રકૃતિ, ગરમ પ્રકૃતિનું છે, એટલે એ તમે શિયાળામાં ખાઈ શકો, પણ આખો વર્ષ ન ખાઈ શકાય. આખો વર્ષ ખાવા માટે માત્ર ને માત્ર સિંગદાણા, સિંગનું તેલ જ ઉચિત છે માનવ શરીર માટે. તો લગભગ કહાની સમજાઈ ગઈ હશે. કંઈ પ્રશ્ન હોય તો કરી શકો. <laughs> જય ગૌ માતા.